નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છે ધોરણ 6 નવું પુસ્તક અંગ્રેજી unit 3નું આજે Listening છે એ જોવા જઈ રહ્યા છે. unit 3 છે strength of nature. સ્ટ્રેન્થ એટલે મિત્રો થાય છે તાકાત, ઓફ એટલે ની, નેચર એટલે કુદરત, બરાબર, પર્યાવરણ, કુદરતની જે પણ કંઈ તાકાત છે એની અહીંયા વાત કરવામાં આવી છે, બરાબર. આ પાઠની અંદર આગળ આપણે જોઈશું. બટ બિફોર it મિત્રો, જો અમારી ચેનલ પર તમે નવા હો તો ધોરણ 6ના અંગ્રેજીના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ આવે તો એને લાઇક કરજો, અન્ય મિત્રો સાથે શેર કરજો અને આગળના વીડિયો તમારે જોવાના બાકી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ધોરણ 6ના અંગ્રેજીના વિડીયોની લિંક આપેલી છે પ્લેલિસ્ટની, એમાં બધા વીડિયો તમે જોઈ શકો છો. Here we go મિત્રો, પહેલો જ જે Listening છે એની અંદર એક પોએમ આપી છે, Morning song. મોર્નિંગ એટલે સવારનું, સોંગ એટલે ગીત. આપણે સૌ જાણીએ છીએ તેમ સવાર કેવી હોય છે, બરાબર, ગામડાની અંદર, સિટીની અંદર. અહીંયા વાત કરવામાં આવી છે, જો પહેલી લીટીની અંદર શું કહે છે? When birds get up in the morning. When એટલે જ્યારે, બર્ડ્સ એટલે પક્ષીઓ, ગેટ અપ એટલે ઉઠે છે, ઇન the morning એટલે કે સવારમાં. They always say, they એટલે તેઓ, ઓલવેઝ એટલે હંમેશા, સે એટલે કહે છે, ગુડ મોર્નિંગ, બરાબર. જેવા એ ઉઠે છે એમની ભાષામાં એ કહે છે ગુડ મોર્નિંગ. કઈ રીતે? When birds get up in the morning, એનો એ જ વાક્ય છે. વેન એટલે જ્યારે, બર્ડ્સ એટલે પક્ષીઓ, ગેટ અપ એટલે ઉઠે છે, ઇન the morning એટલે સવારમાં. This is what they say. This એટલે આ, ઇઝ એટલે છે, વોટ એટલે શું, ધે એટલે તેઓ, સે એટલે કહે છે. આ એ વસ્તુ છે જે બોલે છે. તો આપણે સૌ જાણીએ છીએ કેવો અવાજ કરે છે, chirp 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 chirp, બરાબર. ચી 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 આપણે આવો સાંભળીએ છીએ પક્ષીઓનો અવાજ. એ સવારમાં એવું બોલે છે, એમની ભાષામાં ગુડ મોર્નિંગ જે અહીંયા કહેવામાં આવ્યું છે તે. ત્યારબાદ જોઈએ, When birds get up in the morning, this is what they say, બરાબર. વેન એટલે જ્યારે, બર્ડ્સ એટલે પક્ષીઓ, ગેટ અપ એટલે ઉઠે છે, ઇન the morning એટલે સવારમાં, ધીસ એટલે આ, ઇઝ એટલે છે, વોટ, અહીંયા જો મિત્રો આગળ વોટ એટલે શું હતું, અહીંયા વોટ એટલે કે જે થઈ જશે, ધે એટલે તેઓ, સે એટલે બોલે છે. ઉપરનું જે વાક્ય છે ચીર્પ ચીર્પ, એવું પક્ષીઓ સવારમાં બોલે છે અથવા તો કહે છે એવું અહીંયા કહેવામાં આવ્યું છે. એના પછીના સ્ટેન્જામાં જુઓ શું કહેવા માંગે છે? When dogs get up in the morning. When એટલે જ્યારે, ડોગ્સ એટલે કૂતરાઓ, ગેટ અપ એટલે ઉઠે છે, ઇન the morning એટલે સવારમાં.
They always say good morning. They એટલે તેઓ, ઓલવેઝ એટલે હંમેશા, સે એટલે કહે છે, ગુડ મોર્નિંગ, બરાબર? કૂતરાઓ પણ સવારે ઉઠે છે અને તેઓ ગુડ મોર્નિંગ કહે છે, પણ કઈ રીતે? એમની ભાષામાં અહીંયા જો કહે છે, When dogs get up in the morning, જ્યારે કૂતરાઓ સવારમાં ઉઠે છે, this is what they say. આ એ વસ્તુ છે કે જે, ધીસ એટલે આ, ઇઝ એટલે છે, વોટ કે જે, ધે એટલે તેઓ, સે એટલે કહે છે. આ શું કહે છે જો સવારમાં ઉઠીને? બહુ બહુ વવ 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 વવ, બરાબર? આપણે સૌ જાણીએ છીએ કે કૂતરાઓ શું બોલે ગુડ મોર્નિંગ કઈ રીતે. છેલ્લી લીટીમાં કહે છે, When dogs get up in the morning, when એટલે જ્યારે, ડોગ્સ એટલે કૂતરાઓ, ગેટ અપ એટલે ઉઠે છે, ઇન the morning એટલે સવારમાં, this is what they say. This એટલે આ, ઇઝ એટલે છે, વોટ એટલે કે જે, ધે એટલે તેઓ, સે એટલે કહે છે. આ રીતે એ લોકો બોલે છે, બરોબર? ભવ ભવ ભવ. હવે એની નીચે અહીંયા જો મિત્રો, કવિતા પૂરી થઈ છે. હવે એની નીચે જે અહીંયા શું કહે છે? Study the example and write new stanza for the poem. Study એટલે અભ્યાસ કરો, એક્ઝામ્પલ એટલે અહીંયા ઉદાહરણનો, રાઇટ એટલે લખો, ન્યૂ એટલે નવો, સ્ટેન્જા એટલે ફકરો, ફોર પોએમ એટલે કે કવિતા માટે. જો અહીંયા કેટ માટે લખેલું છે, આગળ બર્ડ્સ માટે લખેલો હતો પહેલો સ્ટેન્જા, બીજો સ્ટેન્જા ડોગ માટે લખેલો છે અને ત્રીજો કેટ માટે લખેલો છે. શું કહે છે અહીંયા જો, કેટ અને મિયાવ. When cat gets up in the morning, when એટલે જ્યારે, કેટ્સ એટલે બિલાડીઓ, ગેટ અપ એટલે ઉઠે છે, ઇન the morning એટલે સવારમાં, ધે એટલે તેઓ, ઓલવેઝ એટલે હંમેશા, સે એટલે કહે છે, good morning. When cats get up in the morning, જ્યારે બિલાડીઓ સવારમાં ઉઠે છે, this is what they say. This એટલે આ, ઇઝ એટલે છે, વોટ એટલે કે જે, ધે એટલે તેઓ, સે એટલે કહે છે. Meow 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 meow, બરાબર? When cats get up in the morning, this is what they say. જ્યારે સવારમાં ઉઠે છે બિલાડીઓ, આ રીતે એ બોલે અથવા તો ગુડ મોર્નિંગ કહે છે. હવે અહીંયા મિત્રો, આપણે જાતે બનાવવાના છે સ્ટેન્જા. એક તો છે ડકનું અને એક છે ક્રોનું, બરાબર? આ ઉપરથી જોઈને એ જ રીતે આપણે બેઠું બનાવી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, અહીંયા જો ડક લીધું છે, અહીંયા કેટ હતું તો અહીંયા કેટ લખ્યું હતું, બરાબર? એટલે અહીંયા વેન પછી લખશું આપણે ducks, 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 ખાલી જગ્યામાં. When ducks get up in the morning, they always say good morning, બરાબર? ફરી આપણે શું લખવાનું છે? અહીંયા લખવાનું છે વેન ડક્સ ગેટ અપ, આનું આજ, બરાબર? આનું આજ નીચે લખવાનું, get up in the morning, this is what they say. આ જ એ વસ્તુ છે જે બોલે છે. તો અહીંયા જો, અહીંયા મિયાવ મિયાવ કેટલી વાર લખેલું છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો અહીંયા આપણે શું લખવાનું છે મિત્રો? ક્વેક ક્વેક, બરાબર? QUACK, બરોબર? એવું આઠ વાર અહીંયા લખવાનું છે, quack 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 quack. સમજણ પડી ગઈ? અને છેલ્લે ફરી અહીંયા જે લીટી લખેલી છે, બરોબર, એની એ જ અહીંયા લખવાની છે, પણ કેટ્સની જગ્યાએ શું લખવાનું છે? ડક્સ. વેન ડક્સ, બરોબર, get up in the morning, this is what they say. આવું બેઠી છેલ્લી લીટી છે, અહીંયા લખી દેવાની છે. અહીંયા કેટ્સની જગ્યાએ અહીંયા ડક્સ લખવાનું છે. સમજાઈ ગયું મિત્રો? એવી જ રીતે આપણે અહીંયા ક્રોમાં પણ લખવાનું છે, કાગડાનું લખવાનું છે, બરોબર? શું કહે છે? અહીંયા પહેલી લીટીમાં આપણે લખશું વેન ક્રોઝ, બરોબર, get up in the morning, જ્યારે સવારમાં ઉઠે છે, they always say good morning, તેઓ હંમેશા ગુડ મોર્નિંગ કહે છે. અને પછી શું કહે? અહીંયા લખશું when crow get up in the morning. જો અહીંયા ઉપરનું આપ્યું છે એ જ રીતે આપણે લખી શકીએ. જો અહીંયા વેન કેટ્સ લખેલું છે એની જગ્યાએ ક્રોઝ કરી દેવાનું, બરાબર? When crows get up in the morning, this is what they say. આ બેઠું અહીંયા બીજી લીટીમાં લખી નાખવાનું છે. હવે ત્રીજી લીટીમાં અહીંયા જેમ મિયાવ મિયાવ લખ્યું હતું, અહીંયા ક્વેક ક્વેક લખ્યું હતું, એવી રીતે અહીંયા કાવ કાવ લખવાનું છે, બરાબર? CAW CAW. અહીંયા છેલ્લી લીટીમાં CAW CAW, એવું આઠ વાર મિત્રો લખવાનું રહેશે. સમજાઈ ગયું? અને છેલ્લી લીટીમાં છે, અહીંયા જે આ છેલ્લી લીટી છે એ જ રીતે અહીંયા લખવાની છે, બરોબર? વેન કેટ્સની જગ્યાએ શું કરી દેવાનું છે? યસ, ક્રોઝ, બરોબર? બેઠું જ અહીંયા લખી દેવાનું, when crows get up in the morning, this is what they say. આ રીતે અહીંયા લખી રાખવાનું રહેશે, બરોબર? હવે આગળની આપણે એક્ટિવિટી જોઈએ તો અહીંયા એક સ્ટોરી છે મિત્રો, બહુ સરસ એવી સ્ટોરી છે. આમાંથી આપણને ઘણું બધું શીખવા મળશે. એ આપણે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. I hope કે તમને આ પોએમ અને આ સ્ટેન્જા છે સારી રીતે સમજાઈ ગયો છે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો ચોક્કસથી લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.